નમસ્કાર, ચાલો આજે આપણે સમજીએ કે કર્મયોગી પોર્ટલ પર કેલેન્ડર વર્ષ બે હજાર પચીસ માટેનું વાર્ષિક મિલકત પત્રક એટલે કે એપીઆર કેવી રીતે ભરવું. તો આપણે આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. ખાસ કરીને પહેલાં આપણે એડમિન્સ માટે શું જરૂરી છે એ જોઈશું અને પછી કર્મચારીઓએ શું કરવાનું છે એ સમજીશું. તો સૌથી પહેલાં એ સમજી લઈએ કે આ એપીઆર છે શું અને કોના માટે છે. જુઓ, આ એક કાયદાકીય જરૂરિયાત છે જે રાજ્ય સરકારના બધા જ ગેઝેટેડ ઓફિસર્સ અને ક્લાસ થ્રી કર્મચારીઓ માટે ફરજિયાત છે. અને હા, તારીખ ખાસ યાદ રાખજો, પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં આ કામ પૂરું કરવાનું હોય છે. ચાલો, તો હવે આપણે પહેલા ભાગ પર આવીએ, જે ખાસ એડમિનિસ્ટ્રેટર્સ માટે છે. આ બહુ જ મહત્વનો ભાગ છે, કારણ કે કર્મચારીઓ પોતાનું રિટર્ન ફાઇલ કરે એ પહેલાં એડમિને સિસ્ટમમાં એક પ્રોપર એપ્રુવલ ફ્લો સેટ કરવો પડે છે. આ કર્યા વગર આગળ વધી જ ન શકાય. ઓકે, તો સૌથી પહેલું કામ શું કરવાનું? બસ એડમિન યુઝર આઈડીથી લોગિન કરો, પછી ડેશબોર્ડ પરથી સીધા જ એચઆરએમએસ માસ્ટર્સમાં જાઓ અને ત્યાં તમને મળશે મોડ્યુલ ફ્લો માસ્ટર. બસ એના પર ક્લિક કરવાનું છે. હવે અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. સીધો નવો ફ્લો બનાવવા ના લાગી જતા. પહેલાં કર્મચારીના એચઆરપીએન નંબરથી સર્ચ કરીને ચેક કરી લો કે કદાચ કોઈ ફ્લો પહેલેથી બનેલો તો નથી ને? આવું કરવાથી શું થશે? ડુપ્લિકેટ એન્ટ્રી નહીં થાય અને પછીથી કોઈ કન્ફ્યુઝન પણ નહીં રહે. તો માની લો કે તમે ચેક કર્યું અને કોઈ ફ્લો નથી, તો શું કરવાનું? સિમ્પલ છે. સ્ક્રીનની જમણી બાજુ પર તમને Add New Module Flow button દેખાશે. બસ એના પર ક્લિક કરીને નવી પ્રોસેસ શરૂ કરી દો. આ સ્ટેપ પર જરા પણ ભૂલ ના થવી જોઈએ હો. અહીં મોડ્યુલ ટાઈપમાં એપીઆર સિલેક્ટ કરવાનું છે અને પછી કર્મચારીનો એચઆરપીએન નંબર અને સાચો પોઝિશન કોડ નાખવાનો છે. પોઝિશન કોડ બરાબર હશે તો જ એપીઆર સાચા ઓફિસર પાસે એપ્રુવલ માટે જશે, નહીંતર આખી પ્રોસેસ અટકી પડશે. ચાલો, હવે વાત કરીએ એપ્રુવલ લેવલ્સની. ઓછામાં ઓછું એક લેવલ તો સેટ કરવું જ પડશે, એ ફરજિયાત છે. પહેલા લેવલના એપ્રુવરનો એચઆરપી નંબર શોધીને એડ કરો અને જો તમારે એકથી વધુ લેવલની જરૂર હોય તો ચિંતા નહીં, એડ ન્યૂ બટન દબાવીને તમે જેટલા લેવલ જોઈએ એટલા ઉમેરી શકો છો. અને બસ, છેલ્લે બધું બરાબર છે કે નહીં એ ચેક કરી લેવાનું. બધા એપ્રુવલ્સની ડિટેલ્સ એકવાર જોઈ લો, કંઈ ફેરફાર કરવો હોય તો કરી લો અને પછી જ સેવ બટન દબાવજો. બસ, આટલું કરતાં જ એડમિનનું કામ અહીં પૂરું.
તો એડમિનનું કામ તો પૂરું, હવે વારો છે કર્મચારીઓનો. ચાલો, હવે જોઈએ કે કર્મચારીઓએ પોતાનું વાર્ષિક મિલકત પત્રક કેવી રીતે ભરવાનું છે. કર્મચારી તરીકે સૌથી પહેલાં તમારા યુઝર આઈડીથી પોર્ટલમાં લોગિન કરો. પછી મુખ્ય મેનુમાં તમને એમ્પ્લોયી મોડ્યુલ્સ દેખાશે. એના પર જાઓ અને ત્યાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન પર ક્લિક કરો. અહીંથી તમારી પ્રોસેસ શરૂ થશે.
હવે આ સ્ટેપ ખૂબ જ ખૂબ જ અગત્યનું છે, ખાસ કરીને એમના માટે જેમણે આ વર્ષે કોઈ નવી પ્રોપર્ટી ખરીદી હોય. યાદ રાખજો, વાર્ષિક રિટર્ન ભરવાનું શરૂ કરો એ પહેલાં તમારે એડ ન્યૂ પ્રોપર્ટી પર ક્લિક કરીને એની બધી વિગતો ઉમેરી દેવાની છે. આ કર્યા પછી જ આગળ વધજો. ઓકે, તો પ્રોપર્ટીની ડિટેલ્સ બધી અપડેટ થઈ ગઈ? સરસ. હવે તમે રિટર્ન ભરવા માટે તૈયાર છો. ચાલો, Add Annual Property Return Submission button પર ક્લિક કરીને આગળ વધીએ.
હવે જે સ્ક્રીન આવશે એમાં ત્રણ મુખ્ય કામ કરવાના છે. કયા ત્રણ કામ? પહેલું, તમારી બેસિક ડિટેલ્સ ચેક કરી લો. બીજું, એપ્રુવર્સનું લિસ્ટ બરાબર છે કે નહીં એ જોઈ લો. અને ત્રીજું, તમારી ટોટલ વાર્ષિક આવક એન્ટર કરો.
અહીં તમે જોઈ શકો છો, એ ત્રણેય વસ્તુઓ એક જ ફોર્મમાં છે. પણ ખાસ ધ્યાન આપજો પ્રોસેસ અપ્રુવલ્સવાળા ભાગ પર. જો તમને લાગે કે લિસ્ટમાં કોઈનું નામ ખોટું છે, તો તરત જ તમારા ઓફિસ એડમિનને જાણ કરો. આ બહુ જરૂરી છે, નહીંતર તમારું રિટર્ન ખોટી જગ્યાએ જતું રહેશે.
બસ, હવે આપણે લગભગ અંત પર છીએ. જો તમારે કોઈ રિમાર્ક લખવી હોય તો લખી શકો છો. પછી એને એડ ટુ લિસ્ટ કરો અને છેલ્લે બધું ફરી એકવાર ચેક કરીને સબમિટ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન્સ પર ક્લિક કરી દો. તમારું કામ પૂરું.
તો આ હતી આખી પ્રોસેસ. પણ જતા પહેલાં કેટલીક છેલ્લી સૂચનાઓ અને હેલ્પફુલ રિસોર્સિસ પર એક નજર કરી લઈએ. અને હા, સૌથી અગત્યની વાત તો ભૂલતા જ નહીં.
જો તમને હજુ પણ કોઈ સ્ટેપમાં કન્ફ્યુઝન હોય તો ચિંતા ના કરશો. તમારા માટે વિડિયો ગાઇડ્સ પણ ઉપલબ્ધ છે. સ્ક્રીન પર જે ક્યુઆર કોડ્સ દેખાય છે એને સ્કેન કરશો એટલે સીધા જ એ વિડિયો પર પહોંચી જશો.
અને છેલ્લે, આખા વિડિયોનો સૌથી અગત્યનો મેસેજ, ડેડલાઇન. યાદ રાખજો, એકત્રીસ જાન્યુઆરી છેલ્લી તારીખ છે. એ પછી સિસ્ટમ બંધ થઈ જશે, એટલે ચૂકી ના જતા. તો આને ફક્ત એક ફોર્મ ભરવાની પ્રક્રિયા ના સમજતા. જ્યારે તમે સમયસર એપીઆર ફાઇલ કરો છો, ત્યારે તમે ખરેખર જાહેર સેવામાં પારદર્શિતા જાળવવામાં મદદ કરી રહ્યા છો. શું આ એક સારી વાત નથી?